ભુજ ખાતે આજે બાર જિલ્લાના લાભાર્થીઓને કુલ મળીને એક હજાર આઠસો ચાલીસથી વધુ લાભાર્થીઓને ત્રણ હજાર ચારસો ને પાંત્રીસ પોઈન્ટ બોતેર લાખના લોનના સહાયના ચેકના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, સાંસદ વિનોદ ચાવડા, દેવજીભાઈ, પ્રદ્યુમનસિંહ, માલતીબેનની ઉપસ્થિતિમાં ચેકનું વિતરણ કરાયું. રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અનુસૂચિત જાતિ પ્રભાગ તેમજ સંલગ્ન નિગમોની જુદી જુદી યોજનાના સૌરાષ્ટ્ર ઝોનના બાર જિલ્લાના લાભાર્થીઓને કુલ એક હજાર આઠસો ને ચાલીસથી વધુ લાભાર્થીઓને રૂપિયા ચો ત્રણ હજાર ચારસો ને પાંત્રીસ પોઈન્ટ બોતેર લાખની વધુ લોન સહાય વિતરણનો એક સમારોહ ભુજના ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ કરીને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માજી ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, અનુસૂચિત જાતિ વિભાગના કન્વીનર અશોકભાઈ હાથી, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી તથા સ્થાનિક સામાજિક ન્યાય અને અધિકારી વિભાગના વરિષ્ઠ અધિકારી તથા લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મંત્રીશ્રી તથા મહાનુભાવોના ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ખાસ માહિતી આપતા જણાવ્યું હતું કે બાર જિલ્લાના કુલ મળીને એક હજાર આઠસો ચાલીસથી વધુ લાભાર્થીઓને ત્રણ હજાર ચારસો પાંત્રીસ પોઈન્ટ બોતેર લાખની લોનની સહાયના સહાયના ચેકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે નબળા અને જરૂરિયાતમંદ લોકો છે તેમને આ લોનની સહાયથી પોતાના ધંધા, વેપાર, રોજગારને પ્રોત્સાહન આપી શકે તેવા હેતુ સાથે રાજ્ય સરકારે સરળતાથી લોનની પ્રક્રિયા પરિપૂર્ણ થાય તેવા હેતુ સાથે આ યોજના અમલી બનાવવામાં આવી છે અને બાર જિલ્લાના લાભાર્થીઓને આજે ભુજના ટાઉન હોલ ખાતે આ લોન વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકોના ચહેરા ઉપર એક ખુશી જોવા મળતી હતી. ખાસ કરીને જ્યારે સહાયનો લોનનો ચેક મળ્યો ત્યારે તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળતી હતી અને આ રકમના સહારે તેઓ પોતાના ધંધા વ્યવસાયને આગળ વધારી શકશે તેવી પણ ખાતરીઓ આપવામાં આવી હતી. ખાસ કરીને સબસિડીવાળી આ લોન સહાય છે, પરિણામે વ્યાજનો ભારણ પણ લાભાર્થીઓ પર ઓછું પડશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથોસાથ કુલ મળીને વિકાસ નિગમોને લોન માટે મળેલ છસો બાસઠ અરજીઓ પૈકી ત્રણસો અરજીની ઓનલાઈન ડ્રો દ્વારા લાભાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી, જેને આજે મંત્રીશ્રી તથા સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આમ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.
લોન સહાય વિતરણના આજના આપણા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમણે હમણાં આપણને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હર હંમેશ એમના હૈયે કચ્છની ચિંતા રહેલી હોય છે, કચ્છના વિકાસની ચિંતા રહેલી હોય છે અને સમાજમાં કેવી રીતે આપણા સમાજના લોકોને સરકારશ્રીની યોજનાઓનો સારામાં સારી રીતે લાભ મળી રહે એ માટે સતત ને સતત ચિંતા કરતા આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશના મહામંત્રી એવા આદરણીય વિનોદભાઈ ચાવડા, આપણા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રશ્મિબેન, આપણા ધારાસભ્ય માલતીબેન, હમણાં આપણને પ્રવચનમાં સરકારશ્રીની યોજનાઓનો લાભ અને છેવાડાના માનવીને એ લાભ મળતો રહે તેની પણ ખૂબ ચિંતા કરતા એવા આપણા ધારાસભ્ય બેન શ્રી માલતીબેન, પ્રદ્યુમનસિંહ જાડેજા. બાપુ જ્યારે જ્યારે આવે ને ત્યારે જે પ્રમાણે વિસ્તારની ચિંતા કરતા હોય એ ખરેખર વિધાનસભાના ગૃહમાં, ઓફિસમાં તમને લોકો જોવો ને તો તમને પણ ગૌરવ થાય કે આવા આપણા એક જનપ્રતિનિધિ છે કે દરેક સમાજની ખૂબ ચિંતા કરતા એવા આપણા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહભાઈ જાડેજા, આપણા પૂર્વ ધારાસભ્ય જેમની સાથે મેં પણ ધારાસભ્ય તરીકે કામ કરેલું છે એવા રમેશભાઈ મહેશ્વરી, આપણા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી અશોકભાઈ, મારા વિભાગના સંયુક્ત નિયામક આરબી ખેર, જેઓને મેં એક જ અઠવાડિયાનો, કદાચ અઠવાડિયા કરતાં પણ ઓછો સમય આપ્યો હતો કે મારે આ જ દિવસે આ કાર્યક્રમ કરવો છે, એનું આયોજન કરીને આપો, અને ખૂબ સરસ રીતે આજના દિવસે આજના આપણો આ કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યારે મંચ ઉપર બેઠેલા વિભાગના તમામ અધિકારી બેન શ્રી ભાવિકાબેન હોય, વાઘેલાભાઈ હોય, સોલંકીભાઈ હોય કે અહીંયા આપણા સ્થાનિક અધિકારી રોહિતજી હોય, બધા જ લોકોએ સાથે મળી અને આ કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કર્યું છે. અને આર્થિક, સામાજિક વિષમતાઓ, મજબૂરી, લાચારી, પીડા, દુઃખમાંથી મુક્તિનો માર્ગ પ્રશસ્ત કરવા માટે પોતાનું સમગ્ર જીવન એમણે હોમી દીધું. આજના આ પાવન દિવસે આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં પણ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આજના આ દિવસે સરકારશ્રીની યોજનાનો લાભ મળી રહે એ માટે આજનો દિવસ ખાસ પસંદ કરવામાં આવ્યો છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર એટલે વિશ્વની ફલક ઉપર ગુંજતું એક આદર્શ નામ. આજનો દિવસ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ એમનું અવસાન થયું. તે દિવસે સમગ્ર દેશમાં મહાપરિ મહાપરિનિર્વાણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ મનાવવા પાછળનું એક કારણ બાબા સાહેબને આદર અને શ્રદ્ધાંજલિ આપવાનું છે. આજના આ દિવસની
મારું નામ છે ભરતભાઈ મનસુખભાઈ બોરીચા. હું માળિયા હાટીનાથી આવું છું, જુનાગઢ જિલ્લો. અને મેં મકાનની સહાય માટે અરજી કરી હતી, તે મારું મકાન પાસ થઈ ગયું છે અને અહીંથી અમને ચેકને આપ્યું છે અને મકાન વિતરણનું કરેલું છે. એ બદલ ખૂબ ખૂબ હું આભાર માનું છું.
તમને આ લાભાર્થી તરીકે અહીંયા આવ્યા છો તો કેવું તમે અનુભવ કરો છો?
બહુ સારો અનુભવ કરું છું. સરકારશ્રીએ બહુ સારું કર્યું છે, જે અત્યારે નબળા માણસોને મકાન બનાવવાની સહાય બનાવ કીધું છે સરકારે, એ બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.